તમને ખબર છે કે અમારી white kia હતી, kia carens, એ અમને white કલરમાં ગમતી નથી, એટલે મેં black કલરની kia લઈ આવ્યા. white કલરની kia carens આપી દીધી અને black કલરમાં લઈ આવ્યા. મારું નામ યુગમ છે અને આજે છે 100 days of vlogging ચેલેન્જનો દિવસ નંબર 60. ભાઈ, ત્યારે વાગ્યા છે સવારના 11 અને આ બધું તમને ખબર જ છે, મેં કાલના vlogમાં તમે કહી દીધેલું. જો તમને હજુ બી ના ખબર હોય તો પાછા વિડીયો જોઈ લેજો, અને એ બી ના તમને ખબર હોય તો આના વિડીયોમાં તમને કહી દઈશ કે હું છે હું નહીં. તો અને ભાઈ સાહેબ, બેકગ્રાઉન્ડમાં કેટલું હેવી લાગે છે. તો it was very good. તો કંઈ નહીં, હવે આજની અમારો પ્લાનિંગ એવો છે કે ખાસા દિવસથી, 4-5 દિવસથી બધો સામાન એ આપણે સુપર માર્કેટમાં, તો એટલે ઇવેન્ટના બધા પોસ્ટર છે, આ કટઆઉટ છે, એ બધો સામાન હતો આપેલો. તો હમણાં ફોન કર્યો કે તમે 5-10 મિનિટમાં રિંગ કરું, એ રિંગ આવે તો જઈએ. અને હા, એ વસ્તુ કહેતો કે તમારે ઇવેન્ટને રિલેટેડ કશું બી કામ કરવું હોય, બલૂન ડેકોરેશન છે, હલ્દી ડેકોરેશન, બર્થડે, સીમંત, પછી બેબી શાવર, એટલે એ થયું, સીમંત બેબી શાવર એ જ થયું, પછી મતલબ ડેકોરેશનને લઈને બધી વસ્તુ, પ્લસ કે આ પાયરોગન છે, આ સ્ટેન્ડી છે, બધી જ વસ્તુ A to Z. અને આ તો હજુ સ્ટાર્ટિંગ છે, હજુ આવી બધી ઘણી બધી વસ્તુ એમ ઇન્ક્લુડિંગ કરવાની છે આમાં. તો આ તો ખાલી એક શરૂઆત કરી દીધી, આમાં બધું બહુ આવશે આવનાર સમયમાં. તો મેક શ્યોર કે આપ અહીંયા ઇન્સ્ટાગ્રામમાં આઈડી એક્ટિવ હશે YP event કરીને, એને પર બી ફોલો કરી દેજો અને તમારા ભાઈને બી આઈડી છે એને ફોલો કરી દેજો, બરાબર. તો અને ભાઈ સાહેબ, મેં આજે બધું પાછું સાફ કરવા માંડ્યું, ગમે તે કરી લો પણ આ રૂમ પ્રોપરલી સેટ જે હોવો જોઈએ એ તો નહીં જ થાય. તમે જોયું તો કે આટલો મસ્ત સાફ કરેલું પહેલાં અને પાછળ બધું સામાન લાવી પાછળ એવું થઈ ગયું. તો વાંધો નહીં, આ તો બધા આજે આજકાલમાં નીકળી જશે આ બધું. આ ખાલી એક ટ્રાયલ બેઝ મારેલું, એમ મન થતું નહીં કે આને કાઢું, પણ એમ કાઢવું તો પડશે, કેમ કે આવી રીતે રૂમમાં રખાય નહીં, કેમ કે સ્મેલ મારા કરે અને મેં ઊંઘ અહીંયા જ છું તો સ્મેલ મારા કરે રાતે. અને આપણે જો સામાન છે કે ગોટલા ગોટલી બધું ખબર નહીં, થોડા દિવસે બધું સાફ કેમ કરવા મને સારી વસ્તુ કહેવાય સાફ સફાઈ, પણ બહુ વધારે પડતી બી એમ એ થઈ જાય ને. તો કંઈ નહીં, હવે જો એનો શોપવાળાનો કોલ આવે કે નહીં, કોલ નહીં આવે પછી ડાયરેક્ટ નીચે જતા રહીશું, કેમ કે બહુ ટાઈમ થઈ જાય. સર કેટલા ઓલમોસ્ટ 4 દિવસ ઉપર થઈ ગયું, તો આટલો ટાઈમ થવો ના જોઈએ.
તો યાર કઈ ફોનમાં આવ્યો નહીં. હવે જો અમે બીજું કામ છે, બીજું કામ પડી જાય અને જો થઈ ગયું તો લઈ આવીશું ભાઈ, પછી કાલે જવું પડશે બાકી.
અને જુપીટર લઈને જશું, બાઇક લઈને જતો, કેમ કે બહુ સામાન તો બહુ ડેકીમાં મૂકેલા હોય ને, એટલે ડેકીમાં મૂકેલા હોય, પ્લસ કહીએ આગળ મૂકી દેવાય તો સામાન લેવા માટે આ જુપિટર છે, એક્ટિવા છે, એ બધી ગાડી ચાલે સિટીમાં. તો કહીને જે ફટાફટ અને જે કામ વામ હોય તે ફટાફટ લઈએ. અને આજે ટાઈમ ઓછો લાગે, ખબર નહીં કેમ, ગરમી છે પણ જેમ એવું કહેવાય ને કે એમ તડકો લાગે એમ બહુ ગરમી લાગતી, પવન છે ઠંડો. તો ભાઈ શોપમાં ગયેલો, મળીને આવ્યો, પણ એવું કહે છે કે હજુ સોમવાર આજે શનિવાર છે ને, હજુ પરમ દિવસે મળશે. અને પરમ દિવસે મેં છું નહીં, છું કે છું પણ કામમાં કામ બહુ છે, તો કઈ ને સોમવાર મેં પડે તો જઈએ ઘેર. ક્યું ભાઈ સાહેબ, દૂર તો જવું હવે તારો પછી આગળ જતા આગળ નહીં આગળ જવા દેતા, શું કરવા આ લોકોનો એમ તો પાછો રસ્તો ઓલમોસ્ટ બનવા આવ્યો છે, થોડો ઘણો બાકી ખાલી આ કોલેજ લગી આવી ગયો, પણ આ ટોલાવાળી કંટાળી ગયો. તમને ખબર તો ટોલાવાળા બહુ હેરાન કરે. અને પછી જે સવારે પછી રાતે જે ટોલા જે ડ્રાઇવિંગ કરે ને ભાઈ ગાંડું એમ, એટલે શું કે જોયા મૂક્યા વગર ચલે.
ભાઈ, તમને ખબર છે કે અમારી white kia હતી, kia carens, એ અમને white કલરમાં ગમતી નથી, એટલે મેં black કલરની kia લઈ આવ્યા. white કલરની kia carens આપી દીધી ને black કલરમાં લઈ આવ્યા. મસ્ત લાગે ને, કેવી લાગે છે? તો ભાઈ મસ્તી કરું, મને પહેલાં એવું લાગ્યું કે સારું અમારી white કલરની kia black કેવી થઈ ગઈ, તો એકચ્યુઅલમાં સોસાયટીમાં કશે કોઈ આવ્યું હશે તો એ મૂકી ગયું. તો એ આ એક grevity એડિશન છે પેટ્રોલમાં. તો અમારે બી પહેલાં આજ આ એક તો આ grevity એડિશન પ્લસ કે એમ આ બેમાં કન્ફ્યુઝ હતા કે black કલરમાં કે white કલરમાં લઈએ. તો black કલર લાગે મસ્ત, પણ તમે જુઓ કેટલી ગંદી લાગે છે. છે પાછી સેમ સેમ મોડલની ગાડી છે, સેમ કે સેમ મહિનાની ગાડી છે, મોડલ તો સેમ છે, એ મોડલ અલગ છે પણ મહિનો જે છે એ સેમ છે, બરાબર છે ને? તો કંઈ નહીં, મસ્ત લાગે black કલર, મસ્ત લાગે, મેન્ટેનન્સ બહુ હાઈ છે. તો ભાઈ બસ આજના વિડીયોમાં આટલું કાફી છે. જો તમને કંઈ બી સારું લાગ્યું હોય આ વિડીયોમાં તો લાઈક કરજો. અને ભાઈ આવું કેમ થઈ ગયું છે? અચ્છા, હા, ફોન ઊંધો હતો. તો કંઈ નહીં, આજના વિડીયોમાં આટલું કાફી છે. જો તમને વિડીયોમાં કંઈ બી સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરજો વન ટેકમાં. તો બસ હવે ઘણા ટાઈમ શનિવાર, આજે રવિવાર, સોમ, મંગળ, હવે બધું ચાલે કરશે આ બધું હવે. તો કંઈ નહીં, મળે એક નવી સવાર સાથે, નવા એક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.